આ સિવાય ડીનની મુદ્દત જે પાંચ વર્ષની કરવામાં આવી હતી એ ઘટાડીને ત્રણ વર્ષની કરવામાં આવી છે આ સિવાય યુનિવર્સિટીઓએ ખાનગી કોર્સ માટે ફરજિયાત ફી રેગ્યુલર કમિટી નીમવી પડશે સ્ટેચ્યુઝના આધારે યુનિવર્સિટીઓએ અમલવારી માટે હવે ઓર્ડિનન્સ ઘટાડવાના રહેશે ગુજરાત યુનિવર્સિટી સહિત રાજ્યની કુલ અગિયાર યુનિવર્સિટીઓમાં ગત નવમી ઓક્ટોબર બે હજાર ગુજરાત પબ્લિક યુનિવર્સિટીઝ એક્ટ બે હજાર ત્રેવીસ લાગુ થયો છે એક્ટના ભાગરૂપે સરકાર દ્વારા મોડલ સ્ટેચ્યુઝ જાહેર કરવામાં આવ્યા હતા એ પછી તમામ યુનિવર્સિટીઓને પોતાની રીતે કોઈ વાંધા અથવા સુધારા જણાય તો કમિટી બનાવી રજૂ કરવાની સૂચના અપાઈ હતી આ દરમિયાન તમામ યુનિવર્સિટીઓએ કમિટી બનાવી જુદા જુદા સૂચનો રજૂ કર્યા હતા યુનિવર્સિટીઓએ મોકલેલ સૂચનાના આધારે જરૂરી ફેરફાર સાથે ગેજેટ જાહેર કરાયો જો તમામ યુનિવર્સિટીઓએ હવે ફરજિયાતપણે અમલ કરવાનો રહેશે આ ગેજેટના યુનિવર્સિટીઓ હવે અમલવારી માટેના ઓર્ડિનન્સ ઘટાડવાના રહેશે ફેરફાર કરાયો એમાં કોમન છે કારણ કે અંતર્ગત માટે ટ્રાન્સફરની જોગવાઈ કરાયેલી છે જેથી તમામ યુનિવર્સિટીઓમાં કોમન અભ્યાસક્રમ જરૂરી હોવાથી સરકાર દ્વારા જ નક્કી કરવામાં આવશે આ સિવાય ગુજરાત યુનિવર્સિટી સહિત મોટા ભાગના યુનિવર્સિટીઓ કેમ્પસમાં ખાનગી કોર્સ ચલાવે છે તમે જોઈ રહ્યા છો સત્ય ચેનલ તંત્રી શ્રી પાટીલ ની સાથે કોમન એક્ટ બે હજાર ત્રેવીસ જયારે અમલીકરણ કરવા માટેનું વિધાનસભામાં મૂકવામાં આવ્યું હતું ત્યારે જે એક્ટ અમલીકરણ થયું હતું એના સ્ટેચ્યુ મંજૂરી માટે ફાઇનલ નોટિફિકેશન અત્યારે બહાર પાડી દેવામાં આવ્યું છે તમામ યુનિવર્સિટી જે છે એમનો કોમન એક્ટ છે એમની પ્રોફેસરના ભરતી પ્રક્રિયાથી લઈને એડમિશન પ્રક્રિયા જેથી કરીને વિદ્યાર્થીના દરેક યુનિવર્સિટીનો વિદ્યાર્થી દરેક યુનિવર્સિટીના કોમન એક્ટથી એ એક સરખી પ્રોસેસ રહે આ હેતુથી કોમન એક્ટ એ યુનિવર્સિટી માટે પણ ખૂબ જરૂરી હતો કે જેથી કરીને સ્વતંત્ર નિર્ણય લગ લઈ વિદ્યાર્થીના હિત માટે અને એમાં તો એવું પણ છે કે જે યુનિવર્સિટી છે એ યુનિવર્સિટી પોતે એફઆરસી કમિટી પણ નિયુક્ત કરી પ્રાઇવેટ કોલેજના ફી નિયમન કરવા સુધીના એક્ટની અંદર જોગવાઈ છે અને સ્ટેચ્યુટ જે મંજૂર કર્યા છે એનું ફાઈનલ નોટિફિકેશન ઋષિકેશભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન બધી જ બાબતો એના જે નિયમો છે એ તમામ યુનિવર્સિટીને ઓલ ફોર ઓપન જે વેબસાઇટ પર પણ મૂકી દીધા હશે અથવા તો મૂકી દેશે તમામ માટે એક સરકાર નિર્ણયો અને નિયમો

Gracias.